રશાલમાં ચૂંટાયેલ પદાધિકારી મૂંઝવણમાં મુકાયા છે ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર કતાર કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓને સસ્પેન્ડ કરવા કમિશનર સમક્ષ માંગ કરી છે ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓને સસ્પેન્ડ કરવા કમિશનર સમક્ષ માંગ કરતા સુરત શહેરમાં ચૂંટાયેલા પદાધિકારી મૂંઝવણમાં મુકાયા છે અધિકારીઓ સામે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરતા ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવની કમિશનર સમક્ષ માંગ કરી છે અધિકારીઓની ફરિયાદને લઈને નરેન્દ્ર પાંડવ પાલિકા કમિશનર ઓફિસ પહોંચ્યા હતા અને પાલિકા કમિશનરને પુરાવા સાથે રજૂઆત કરી હતી કતારગામ ઝોનમાં ગેરકાયદી બાંધકામનો રાફડો ખોવાની ફરિયાદ કરી હતી વધુ આ તેમણે કહ્યું અધિકારીઓ લાંચ લે બાંધકામો કરાવે છે બાંધકામના અધિકારીઓ મલાઈ ખાય છે તેવો આરોપ લગાવ્યો હતો અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી નહીં થાય તો હું એસીબીમાં ફરિયાદ કરીશ તેમ ઉમેર્યું હતું જી આપનું નામ ડિજિનેશન મારું નામ પાંડવ વોર્ડ નંબર 7 ના કોર્પોરેટર અને લાઇટ એન્ડ ફાઇટ ના વાઇસ ચેરમેન છું હાલમાં શું ફરિયાદ લઈને આવ્યા છું આક્ષેપો મને અરજદાર તરીકે અરજી આવેલી હતી એમાં મારા કતારગામ ઝોનમાં પચાસથી સિત્તેર બાંધકામ હતા ગેરકાયદેસર બાંધકામ અને એમાં રજૂઆત એવી હતી કે અત્યારે પચાસથી સિત્તેર ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે જે બાંધકામ પૂર્ણ થઈ જાય પછી જૂની તારીખમાં આકારણી કરી અને એની ઇમ્પેક્ટ ફી સાથે સેટિંગ કરી અને લાખોનું ઉઠલપાઠલ કરી એનું કાયદેસર કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે જેથી મેં આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું અને કમિશનર સાહેબ એની ઉપર પગલાં લેશે એવી મને વિશ્વાસ છે કઈ રીતના આક્ષેપો કઈ રીતે અધિકારી સામે આક્ષેપ તમારા મારી સાથે જે અરજદારે જે અરજી આપી છે તેમાં બધા પચાસથી સિત્તેર છે નામ સહિતના છે જુનિયર ઇન્જિનિયર જિગ્નેશ પટેલ છે શરદ ઝાલાવડિયા છે આદિત્ય ગાંધી છે જય નારોડિયા છે અને કમિશનર સાહેબનો બી લેટર છે એમાં કે જે કોઈ ગેરકાયદેસર બાંધકામ થતું હોય તેના ઉચ્ચ અધિકારી પગલાં લઈ શકે તો શું કામ ઉચ્ચ અધિકારી પગલાં નથી લેતા જેથી મને સંતોષ ના થયો એટલે કમિશનર સાહેબ અહીંયા આવ્યો છું અને એમને રજૂઆત કરી છે શું છે મિલી ભગત શું હોય છે મિલી ભગતમાં તો કેવું છે કે ત્રણ ત્રણ માળના પ્લાન પાસ હોય અને છ છ માળ સાત સાત માળના જો ગેરકાયદેસર બાંધકામ થતા હોય તો એ તો વ્યાજબી નથી ને કમિશનર સાહેબને મેં એ પણ કીધું કે બેન એક કામ કરો આપણે પ્લાન પાસ કરવાની કોઈ જરૂર નથી જેને ગેરકાયદેસર કરવું છે બધાને કરવાનું નહીં આપ જો જેટલા પ્લાન પાસ થઈ એમને સીલ માર્યા છે અનલીગલી એને કોઈને સીલ માર્યા નથી તો શું પ્લાન પાસ કરે એને ભોગવવાનો વાળો હોય છે આ તો ખોટું જ કહેવાય ને અધિકારીઓ પોતાની મનમાની ચલાવે સો ટકા મનમાની કહે હું તો કોઈ અધિકારીને સસ્પેન્ડ કરવાની વાત છે મેં કોઈ સસ્પેન્ડ નથી કર્યો એને ડિસમિસ કરો જો એક વખત ડિસમિસ કરશો તો આખા સુરતમાં એક નામ અને એક ઇમ્પ્રેશન પર છે ખરેખર અધિકારીને ચેતતા રહેવું જરૂરી છે